અમદાવાદ પૂર્વમાં આવેલા વિસ્તાર નિકોલમાં ભોજલરામ સિનિયર સિટીઝન આશ્રમમાં દોઢસોથી વધુ વયોવૃદ્ધ પુરુષ અને મહિલાઓ સવાર સાંજ સત્સંગ અને ભજન કીર્તન કરીને સમય પસાર કરે છે. તેમજ બેસણા માટે આશ્રમમાં જગ્યા તદ્દન નિઃશુલ્ક એટલે કે ફ્રી વાપરવા આપવામાં આવે છે. ચોમાસા દરમિયાન દિવસના ત્રણથી ચાર બેસણા થતા હોય ત્યારે ખૂબ મુશ્કેલી અનુભવાતી હોવાથી તાત્કાલિક નિર્ણય લઈને જ્યાં સત્સંગ હોલ હતો, પતરાવાળો શેડ, તે જગ્યા પર આ તમને દેખાય છે તે પાક્કો હોલ બની રહ્યો છે, સિત્તેર બાય એકસો સાઠ ફૂટનો. એટલે સૌ નિકોલવાસી અને અમદાવાદીઓને મારું નમ્ર અરજ છે કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ દાનમાં આપીને આપ આ એક સારા પ્રયાસને પ્રોત્સાહન આપશો તેવી સૌ ભોજલરામ સિનિયર સિટીઝન આશ્રમના વડીલો વતી હું Mukesh Padsala, brand ambassador, Nikol ward, Ahmedabad municipal corporation વતી આપને સૌને વિનંતી કરું છું. જય શ્રી રામ.